સુરતમાં જરૂરિયાતમંદ લોકોને ઝડપી લોન આપવાનું કહી તેમના કાગળ લઈ તેમના કાગળ પર તેમના નામે લોન લઈ ભેજાબાજો છેતરપિંડી કરતા હોવાની એક ફરિયાદ સુરતના સલાબતપુરા પોલીસને મળી હતી. સુરત પોલીસને ફરિયાદ મળી હતી કે આરોપી Rajiv Chaubey Surat ring road Empire State બિલ્ડિંગમાં આવેલ ઓફિસ નંબર 704માં Royal Financial Services, Money Solution તથા ક્વિક લોન સર્વિસીસ નામથી લોન એજન્સી ચલાવે છે. આરોપીઓ દ્વારા લોકો સાથે અલગ અલગ કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી લઈ તેના રૂપિયા નહીં ચૂકવી કુલ રૂપિયા 66,05,000 ઉપરાંતની છેતરપિંડી કરી પોતાની ઓફિસ તથા મોબાઈલ ફોન બંધ કરી ફરાર થઈ ગયા હતા. આ મામલે સલાબતપુરા પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી કામગીરી શરૂ કરી હતી. આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે વર્કઆઉટમાં હતા. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ જવાનોએ છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી અને આરોપીઓ વિરુદ્ધ અન્ય શહેરમાં પણ આ પ્રકારના ગુના નોંધાયા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જ્યારે આ ઘટનામાં ફરાર મુખ્ય આરોપી રાજીવ ચૌબેની ધરપકડ માટેના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અજય વાગડિયા કરીને છે, અજય ગુણવંતભાઈ વાગડિયા, એ ફોન બુક કરીને પોતાનું એક શોપ ચલાવે છે, ત્યાં મોકલતા હતા. ત્યાં એ લોકોને મોબાઈલ, એસી વગેરે જે ઇક્વિપમેન્ટ્સ હોય છે એ વેચવાના બહાને એમને કન્ઝ્યુમર લોન અપાવડાવતો હતો. પછી ફોટો પડાવી અને કન્ઝ્યુમર લોન માટેના જે એમાઉન્ટ હતી એ અજયના ખાતામાં જતું રહેતું હતું. અને આ લોન પછી જે ગ્રાહક હતા એને કોઈ વસ્તુ આપતા ન હતા, પરંતુ જે વસ્તુ જે ગ્રાહકના નામે લીધી હતી એ વસ્તુ બીજા કોઈને વેચી દેતા હતા. આ બીજો કોઈ એટલે એમનો જ પરિચિત વ્યક્તિ જે રાજુભાઈ આહિર ઉર્ફે મામા કરીને છે એને વેચતા હતા અને એ રાજુ અન્ય કોઈ વ્યક્તિઓને જે સામાન્ય ગ્રાહકો હોય અન્ય એને વેચી દેતો હતો સસ્તા ભાવે. એટલે ફોર એક્ઝામ્પલ કદાચ કોઈ 70,000ની કોઈ વસ્તુ આની પાસે આવી હતી, પોતે 50,000માં વેચી દેતો અને પછી પોતે ચારે જણા એમાં ભાગ પાડી લેતા. એમાં ગ્રાહકો પાસે લઈ જનાર વ્યક્તિઓમાં સંતોષ સિંહ અને ગોપાલ કરીને ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા કરીને છે. આ બે વ્યક્તિઓ ગ્રાહકોને ફોન બુકવાળા જે અજય છે એની પાસે પહોંચાડતા હતા. આ પ્રકારનું એક એમો વાપરી અને એક ષડયંત્રના ભાગરૂપે તમામે કાવતરું કરી અને લગભગ 66થી 67 લાખ રૂપિયા લોકોના ફ્રોડ કરીને મેળવી લીધા હતા અને તેઓ અહીંથી નાસી ગયા હતા. પોલીસે ખૂબ જ મહેનત કરી અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. એ ત્રણ આરોપીઓમાં એકનું નામ અજય વાગડિયા, સંતોષસિંહ વાચસ્પતિસિંહ અને ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા, આ ત્રણની ધરપકડ કરી છે. અન્ય જે આરોપીઓ છે કે જેઓ પોલીસ પકડની બહાર છે એને અત્યારે પોલીસ શોધી રહી છે. પોલીસ આમાં વધુ પોલીસ કસ્ટડી પણ અમે માંગીશું કે જેથી આ લોકોએ અન્ય કેટલા ગ્રાહકોને વિક્ટીમ બનાવ્યા છે અને બધી પૈસા ક્યાં છે એ બધી વિગતો અમે મેળવી શકીએ.